બનાસકાંઠાથી અન્ય મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં થરાદ ખાતે આવેલ નર્મદા કચેરીના બિલ્ડિંગની ગેરરીતિ, કે જ્યાં થરાદ ખાતે આવેલ નર્મદા કચેરીના બિલ્ડિંગની ગેરરીતિ સામે આવી છે, ત્યારે ગેરરીતિ છુપાવવા કોન્ટ્રાક્ટર દ્વારા સિમેન્ટના ડુગા કે જ્યાં કરોડોના ખર્ચે બની રહેલ બિલ્ડિંગમાં ક્યાંક ગેરરીતિ, ત્યારે બિલ્ડિંગની ગેરરીતિ છુપાવવા કોન્ટ્રાક્ટરે મનમાની કરી છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે બનાસકાંઠાથી કે જ્યાં બનાસકાંઠાના થરાદ ખાતે આવેલ જે નર્મદા કચેરીના બિલ્ડિંગની ગેરરીતિ સામે આવી રહી છે, ત્યારે ગેરરીતિ છુપાવવા કોન્ટ્રાક્ટરે સિમેન્ટના ડુઘા કર્યા કે જ્યાં કરોડોના ખર્ચે બની રહેલ બિલ્ડિંગમાં ક્યાંક ગેરરીતિ થઈ છે, ત્યારે બિલ્ડિંગની ગેરરીતિ છુપાવવા કોન્ટ્રાક્ટરે મનમાની કરી છે.
હવે તેમાં જે ઈંટો એવી ખવાઈ થોડી ગઈ છે, તો એમાં પ્લાસ્ટર કરતી વખતે ડૉક્ટર ફિક્સિટ કે કેમિકલ યુઝ કરી અને એનું રેક્ટિફિકેશન અમે કરી દઈશું. એ એ પ્રમાણે એજન્સી પાસે અને પીએમસી પાસે કામ કરાવી કરાવી દઈશું.
કોન્ટ્રાક્ટર પાસે શું પગલાં લેશો સાહેબ?
કોન્ટ્રાક્ટર પાસે એ જ રેક્ટિફિકેશન કરાવી, સંતોષકારક નહીં લાગે તો પછી એને હજી પણ એવું છે તો થોડું કામ તોડાવરાવી દઈશું, રિમૂવ કરાવી અને પછી પાછું એને વ્યવસ્થિત કામ કરાવીશું.
ઉપર બારીઓ ઉપર પણ સાહેબ પોપડો પડી ગયા છે.
બારી ઉપર હોલ જે છે એ હોલ પેલું હોલ મશીન ડ્રિલિંગ કરતાં થઈ ગયું છે, તો કશું નહીં, એ લેયર ઉખડી ગયું છે, તો એ ફરીથી એને ટાચા કરી અને પ્લાસ્ટર બ્લાસ્ટર કરાવી અને વ્યવસ્થિત કરાવી દઈશું. હવે તેમાં જે ઈંટો એવી ખવાઈ થોડી ગઈ છે, તો એમાં પ્લાસ્ટર કરતી વખતે ડૉક્ટર ફિક્સિટ કે કેમિકલ યુઝ કરી અને એનું રેક્ટિફિકેશન અમે કરી દઈશું. એ એ પ્રમાણે એજન્સી પાસે અને પીએમસી પાસે કામ કરાવી કરાવી દઈશું.
કોન્ટ્રાક્ટર પાસે શું પગલાં લેશો સાહેબ?
કોન્ટ્રાક્ટર પાસે એ જ રેક્ટિફિકેશન કરાવી, સંતોષકારક નહીં.